સુરત એસઓજી પોલીસના ધ્યાને આવ્યું હતું કે હાઇબ્રિડ ગાંજાનું સેવન ગોગો પેપર મારફતે થાય છે અને ત્યારબાદ આ ગોગો પેપર કોણ, કેવી રીતે અને કઈ જગ્યાએ વેચાણ થાય છે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. ત્યારે હવે આ પેપરના વેચાણ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સુરત એસઓજી પોલીસે ગોગો પેપર પર એક્શન લીધી હતી અને ઓનલાઈન જેવા પ્લેટફોર્મ પર વેચાણ કરતા ત્યાંના ગોડાઉનોમાં દરોડા પાડી આખા ગોગો પેપરનું કૌભાંડ પર્દાફાશ કર્યું હતું. ત્યારે હવે ગોગો પેપર પર સરકારે પ્રતિબંધ ફરમાવ્યો છે. સરકારના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં છે. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રાઇટ જેવા ઝેરી પદાર્થોનું મિશ્રણ જોવા મળ્યું હતું. ગુજરાત રાજ્યના તમામ પાન પાર્લર, ચાની દુકાનો અને કરિયાણાની દુકાનોમાં વેચાણ પર ગોગો પેપરના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કાપોદ્રા પોલીસ દ્વારા હાલમાં પાનના ગલ્લાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને અલગ અલગ પાનના ગલ્લાઓમાં ગોગો પેપર સહિતની સામગ્રીના વેચાણ બાબતે પૂછપરછ અને તપાસ શરૂ કરવામાં આવી છે. દુકાનદારોને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા કડક સૂચના પોલીસ આપી રહી છે અને જો છતાં પણ કોઈ આવું કરશે તો જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં તાત્કાલિક અસરથી ગોગો પેપર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તમામ ગલ્લાઓનું ચેકિંગ કરવાનું ગૃહ વિભાગના જાહેરનામા અનુસંધાને ચેકિંગ કરવાની કાર્યવાહી ચાલુ શરૂ કરવામાં આવેલ છે. તમામ ગલ્લાઓ ચેક કરવામાં આવશે. તમામ ગલ્લાઓમાં પ્રતિબંધિત ગોગો પેપર, ફોઇલ પેપર તથા માદક નશા નશાકારક પદાર્થોનું જે પીવા માટેનો ઉપયોગમાં લેવાતા કાગળો વગેરે કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. ધારકોને સૂચના કરવામાં આવેલ છે કે તમારી પાસે જો આવા કોઈ પ્રતિબંધિત પેપર હોય તો તેઓ પોલીસમાં જમા કરાવો, સામેથી જમા કરાવો, નહીતર હવે પછી અમે ચેકિંગ કરશું તો તમારી વિરુદ્ધ કાયદેસરના ગુનાઓ દાખલ કરશું. આજથી પ્રતિબંધિત આવી ગયેલ છે.
Bureau report, S twenty four news, Surat.